નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારના નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂતથી લઈને તોફાની નવું સાયક્લોનિક સર્ક્યુલેશન, એક તોફાની વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને આજે ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં હાલ એક લો પ્રેશર, એક મજબૂત હાઈ પ્રેશર, તો અરબ સાગરના દરિયાની અંદર પણ લો પ્રેશર અને હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને બંગાળની ખાડીની ભયંકર સિસ્ટમ અત્યારે દરિયાના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધીને જમીની પંથકના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ આવનાર 24 કલાકની અંદર બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના પંથકો, જેમાં વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર આ નવું સાયક્લોનિક સર્ક્યુલેશન આજની રાત્રિ દરમિયાન ત્રાટકતું જોવા મળવાનું છે. જેને લઈને દરિયાકાંઠાની અંદર ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારોમાં આજે તોફાની પવનની ગતિવિધિઓ સાથે ભયંકર ભૂક્કા બોલાવે તેવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર આજે જોવા મળવાનું છે. સિસ્ટમના જોરને લઈને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવનારી 24 કલાક માટે તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી પસાર થતી સ્ટ્રફ લાઈનો અત્યારે આ સંક્રમણના વિસ્તારોની અંદર પોતાનો છેડો લંબાવતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી હાલ અત્યારે 3 સ્ટ્રફ લાઈન પસાર થતી જોવા મળી રહી છે અને આ ત્રણે ત્રણ સ્ટ્રફ લાઈનના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઓચિંતાના એકાએક મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. જેમાં પહેલી સ્ટ્રફ લાઈન કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાતના વિસ્તારો, બીજી સ્ટ્રફ લાઈન સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ત્રીજી સ્ટ્રફ લાઈન અરબ સાગરના દરિયાના માધ્યમથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અને આ સ્ટ્રફ લાઇનનો એરિયા બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન, જેનો મજબૂત ઘેરાવો ગુજરાત સુધી પોતાની અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે સૌથી વધારે સિસ્ટમની અસર દક્ષિણી ભારતના વિસ્તારોથી લઈને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ધાનબડ ઢાકાના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશનની સૌથી વધારે અસર જોવા મળી રહી છે. જેને લઈને આવનાર 3 દિવસની અંદર અનેક રાજ્યોની અંદર ભૂકા કાઢી નાખે તેવા ભારે વરસાદ અને કમોસમી વરસાદની સાથે માવઠાનું મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના વિસ્તારોની સાથે બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળવાની છે. જેમ જેમ બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું આગળ વધતું જોવા મળશે, તેમ તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની લહેરો ફૂંકાતી જોવા મળી શકે છે અને દરિયાની અંદર તોફાની પવનની તીવ્રતા 130 કિલોમીટરથી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. જો કે ઓમાન તરફથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો, અરબ સાગરમાંથી ભેજયુક્ત પવનનો મારો અને હિમાલયના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના પંથકોમાંથી આવી રહેલા ગુજરાત ઉપર ભેજવાળા પવનોને લઈને ગુજરાતની અંદર દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ભેજના પ્રમાણને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર વાતાવરણની અંદર વારંવાર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર અંબાલાલ પટેલ દ્વારા માવઠા અંગે ડરામણી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણમાં ફરીથી મોટા પલટાવ સાથે હવે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. વાદળોના ઝુંડના કારણે ગુજરાતની અંદર હજી પણ ઠંડીનું પ્રમાણ આવનાર 3 દિવસની અંદર વધતું જોવા મળવાનું છે અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ અત્યારે સક્રિય બનવાના કારણે આ સંપૂર્ણ પંથકોની અંદર જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર, જેમાં કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે પવનની તીવ્રતાની ઝડપ ગુજરાત ઉપર 60 કિલોમીટરથી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ તોફાની પવનની ગતિવિધિને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ આજની રાત્રિથી આભની અંદર કંઈક નવા જૂની થતા જોવા મળવાના છે અને બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના દરિયાની અંદર એકાએક નવી નવી સિસ્ટમો બનવાના કારણે રોજે રોજ હલચલ વધતી જોવા મળી રહી છે, જેના પરિણામે દરિયાની અંદર મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે અને દરિયાની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર બનીને આગળ વધીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પોતાની ભારે અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત ઘેરાવો બનીને આગળ વધીને આગામી 24 કલાકની અંદર ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે.
જેને લઈને આ સિસ્ટમની આંખ ગુજરાત સુધી પોતાની અસર દર્શાવતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઠંડીનો પારો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ગગડતો જોવા મળી રહ્યો છે અને ભયંકર ઠંડીનો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર લુણાવાડા, ગોધરાથી લઈને દાહોદના જિલ્લાની અંદર તો છોટાઉદેપુરના જિલ્લામાં બોડેલીના પંથકથી લઈને વડોદરાનો જિલ્લો, આણંદના જિલ્લાથી લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. ઠંડીને લઈને અહેમદાબાદના જિલ્લાની અંદર 17 ડિગ્રી સેલ્સિયસ, ધોળકાની અંદર 14, નડિયાદની અંદર 15 ડિગ્રી, ખંભાતની અંદર 14 ડિગ્રી, લુણાવાડાની અંદર 16, ગોધરાની અંદર 16 ડિગ્રી, દાહોદની અંદર 14 અને વડોદરાના વિસ્તારની અંદર 16 ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે. 20 ડિગ્રી કરતાં ઓછું તાપમાન જોવા મળે એટલે કે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી પડી રહી છે. 20 ડિગ્રીથી જો ઓછું તાપમાન હોય છે તો આ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી શકે છે. અને અત્યારે આ સંપૂર્ણ પંથકોની અંદર 14 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી, આમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. એ વચ્ચે હવે માવઠાનું નવું સંકટ પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે જો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો જે સદાબહાર જંગલો તરીકે ઓળખવામાં આવે છે અને આ વિસ્તારોની અંદર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પણ ખૂબ જ પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે ઠંડીનો ચમકારો પણ ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં વલસાડના જિલ્લાથી લઈને બીલીમોરા, નવસારીના વિસ્તારથી વનસાડા, આહવાથી લઈને સાપુતારાના પંથકોની અંદર, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, વાંકલ, ઉમરપાડા, કોસંબાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડાનો વિસ્તાર, ભરૂચથી લઈને ચિરોજ અને સિનોર અને દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠું અને વાવાઝોડાનું સંકટ પણ દેશ ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો પણ ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કિનારાના વિસ્તારથી સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, સાથે સાથે વેરાવળ, ગીર સોમનાથ, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે.
જૂનાગઢના પંથકથી અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટના વિસ્તારોની અંદર, જામનગરના પંથકથી લઈને મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ અને જસદણના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આજની રાત્રિથી મોટું જોર વધતું હોય તેમ વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્ર ઉપર પણ માવઠાનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. પાકિસ્તાન ઉપરથી આવી રહેલા ભેજયુક્ત પવનો અને રાજસ્થાન ઉપરથી ફૂંકાતા ઠંડા પવનોની ગતિવિધિને લઈને અત્યારે કચ્છના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છ ઉપર આવનારી 24 કલાકની અંદર નવા પલટા સાથે નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે. જેમાં લખપતના વિસ્તારથી નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામ અને રાપરના વિસ્તારોમાં ઠંડીનો પારો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો વાદળો છવાતા હોવાના કારણે થરાદના પંથકથી રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારોની અંદર, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જે અત્યારે મજબૂત સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે અને જે અત્યારે ભયંકરથી લઈને તોફાની સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીના દરિયાની અંદર ભારે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર આજથી લઈને આગામી 5 દિવસની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે.